નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. હું છું આપની સાથે વત્સલ. બ્રેકિંગ ન્યૂઝ સુરતથી મળી રહ્યા છે. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ હજુ સુધી કાબૂમાં નથી આવી. આગ લાગવાના ચોવીસ કલાક પછી પણ ફાયરની ટીમ આગ ઓલવવા માટે કામે લાગી છે. માર્કેટમાં આઠસો થી વધારે દુકાનો આવેલી છે, જેમાંથી લગભગ સો થી એકસો પચાસ દુકાનો આગની લપેટમાં આવી ગઈ છે. બિલ્ડિંગના બેઝમેન્ટમાં લાગેલી આગ ધીમે ધીમે પાંચમા માળ સુધી પ્રસરી ગઈ હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે fire વિભાગની ત્રીસ ગાડીઓ ઘટના સ્થળે આગ બુઝાવવાનો પ્રયાસ કરી રહી છે. બિલ્ડિંગના પહેલા ત્રણ માળમાં આગ બુઝાવવામાં સફળતા મળી છે, તો પાંચમા માળે આગ બુઝાવવાની કામગીરી શરૂ છે. મહત્વનું છે કે આગની ઘટનામાં અત્યાર સુધીમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વેપારીઓનો કરોડોનો માલ બળીને ખાખ થઈ ગયો છે. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો સુરતના છે કે જ્યાં આગની ઘટના બની હતી અને હજુ પણ આગ કાબુમાં નથી આવી. સુરતના કાપડ માર્કેટમાં આ આગની ઘટના બની હતી. આપને જણાવી દઈએ કે મંગળવારે પણ અહીં આગનો બનાવ બન્યો હતો, પરંતુ એ દિવસે કાબુમાં આવી ગયો હતો. છેલ્લા ચોવીસ કલાકથી આગની ઘટના બની છે. આગ પર કાબુ મેળવવા માટે fire વિભાગની ટીમ સતત કાર્યરત છે, છતાં પણ હજુ સુધી આગ કાબુમાં નથી આવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શૈલેષ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શૈલેષ, જાણવા માંગીશું શું પરિસ્થિતિ છે ત્યાં, કારણ કે ચોવીસ કલાકથી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, હજુ સુધી આગ નથી કાબુમાં આવી શકી. કરોડો રૂપિયાનું નુકસાન પણ અત્યાર સુધીમાં થઈ ગયું છે.
સુરતના ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં આવેલ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા લગભગ સત્યાવીસ કલાકથી આગ લાગી છે. પાંચ માળની આ આખે આખી બિલ્ડિંગ છે, એમાં અત્યારે આગ લાગી ચૂકી છે. આખી બિલ્ડિંગ અત્યારે સળગી ગઈ છે અને તેની સાથે સાથે હજુ સુધી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ થઈ રહ્યા છે, પરંતુ કોઈ આગ કાબુમાં આવી નથી. તમામ ઉચ્ચ અધિકારીઓ અત્યારે છેલ્લા ચોવીસ કલાકથી અહીંયા ખડે પગે ઊભા છે. ફાયર બ્રિગેડની ઘણી બધી ટીમો અહીંયા આગ ઓલવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ આગ હજુ સુધી કાબુમાં આવી નથી અને અત્યારે પણ જોઈ શકાય છે કે આગ ચાલુ જ છે અને હજી કાબુમાં આવે તેવી કોઈ શક્યતા હાલ દેખાતી નથી. અત્યારે જ મનપા કમિશનરની સાથે સાથે સુરત શહેર પોલીસ કમિશનર અને જિલ્લા કલેક્ટર પણ અહીંયા પહોંચ્યા છે. પોલીસ કમિશનર શું કહી રહ્યા છે એ જાણવાનો પ્રયાસ કરીએ.
આ જરૂરી એના માટે છે બંધ કરવા માટે કે કોઈ બીજા માર્કેટમાં આગ નહીં જાય. જોઈએ તો કપડાં જો પોલિસ્ટર વગેરેના હોય છે એના ધ્યાનમાં રાખીને જો થોડા સા આજુબાજુના માર્કેટો બંધ કરવામાં આવેલો છે.
સર, માર્કેટમાં આગના લઈને લોકોમાં, વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ સ્વાભાવિક છે કે બહુ દુઃખદ ઘટના છે, તો મોટો લોકોને મોટું નુકસાન થયા છે કપડાના, પરંતુ અત્યારે તો અમારે અમારા લોકો માટે જો જાન વધારે જરૂરી છે કે બધાને જાન સલામત રહે. અત્યારે અંદર જવા જેવું નથી, કારણ કે ટેમ્પરેચર બહુ કઈ હંડ્રેડ ડિગ્રી સેલ્સિયસમાં ટેમ્પરેચર છે, ત્યાં હિતાવો પણ નથી, ધુવાળો બી છે ખૂબ, અને દુકાનો અને આ બધા કોરિડોર બંધ હોવાના કારણે તો વેન્ટિલેશન બી એક સમસ્યા છે. તો એક વખત પૂરી કંટ્રોલ થઈ જાય એના પછી જો એ અમે લોકો અંદર જો ફાયરના સલાહ લઈને જો લોકોનો જો બચા બચા સામાન છે એના માટે, લેકિન અત્યારે તો એવું છે કે ભલે આગ કંટ્રોલમાં આવે છે.
સાહેબ, ચોવીસ કલાક થઈ ગયા છે આગને, શું મુશ્કેલી પડી રહી?
આ ફાયરની ટીમ સતત આપ જોઈ શકો કામ કરી રહી છે, પરંતુ આ કાપડ એવા હોય છે, પોલિસ્ટર વગેરેના કાપડ હોય, સિલ્કના હોય, પોલિસ્ટર હોય, તો વધારે એમાં આગ પકડતી હોય છે અને પછી આ આગ મેલ્ટ થઈને કઈ જગ્યાએ ટપકતા બી હોય છે. એસીના ડક્સ વગેરે છે, એસી બી છે, તેના ગેસ બી ફાટતી હોય છે, તો હલકા હલકા બ્લાસ્ટ થતા હોય છે. અંદર એટલા મોટો ટેમ્પરેચર, એટલા હેવી ટેમ્પરેચર છે કે જો ફાયરની ટીમને બી નુકસાન કરી શકે છે. તો એના માટે પહેલે પ્રિયોરિટી એવું છે કે એના કંટ્રોલ કરવામાં આવે અને સાથોસાથ આજુબાજુના કોઈ બિલ્ડિંગમાં નહીં આગ જાય, આ હિસાબથી અત્યારે કામગીરી ચાલુ છે.
સાહેબ, આ એક સબક પણ છે કે આ એરિયામાં આવી માર્કેટો ગીચ છે. ઇન ફ્યુચર આપણે કંઈ પ્લાનિંગ કરી શકીએ આ ઘટનાને લઈ?
ને આપ જોઈ શકો કે વચ્ચે પણ જો એ બધા મહાનગરપાલિકા की તરફ से જો એ કાર્યવાહી કરવામાં આવેલી હતી. ઘણી બધી દુકાનો જો સીલ કરવામાં આવેલા હતા. વારંવાર અમે લોકો એના જ માટે બોલીએ છીએ કે જેટલા સેફટી, હ્યુમન સેફટી બહુ જ્યાદા ઇમ્પોર્ટન્ટ છે, બિઝનેસ બી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, જેના લીધે જેટલા બી કમ્પ્લાયન્સ છે બધા લોકો મળીને કરે કમ્પ્લાયન્સ, તો આ બધીના સમસ્યાઓ તો બહુ વહેલી તકે અમે લોકો ક્યારે આગ એવું છે જો કે ક્યારે પણ એક્સિડેન્ટલ થઈ શકે છે, પરંતુ સુવિધાઓ બરાબર રહે તો અમે તાત્કાલિક એને કંટ્રોલ કરી શકીએ. એના માટે જો અત્યારે તકલીફ પડે છે, કોઈ પેસેજ બંધ છે, કોઈ વેન્ટિલેશનની સુવિધા નથી, જો આ બધા તોડવાની જરૂર પડે, ફરજ પડી રહી છે, એના લીધે થોડા તકલીફો પડે છે, લેકિન પૂરા સુરત મહાનગરપાલિકાની ટીમ સક્ષમ છે, પૂરા જલ્દી જલ્દી કંટ્રોલ કરી લેશે.
ચોક્કસ. તો આ હતા પોલીસ કમિશનર શ્રી અને સુરત જિલ્લા કલેક્ટર પણ અહીંયા ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. સર, શું કહેશો આ ઇમરજન્સી જે ઊભી થઈ છે?
અત્યારે ઇમરજન્સી ઊભી થઈ છે, એમાં બધી જ ટીમો છે, બધા તંત્ર છે, આખું તંત્ર એમાં લાગેલું છે અને અમે બધા પ્રયત્નો કર્યા કરી રહ્યા છીએ કે જેટલા જલ્દીમાં જલ્દી અમે આગ ઉપર કાબુ કરી શકીએ અને ઓછામાં ઓછું નુકસાન જે છે એ કે થાય.
બાજુ બાજુની કંપનીઓની પણ મદદ લેવામાં આવી છે?
જી, આપણા જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે એમાં રિલાયન્સ, એમએનએસ, એનટીપીસી, બધી જે મોટી મોટી કંપનીઓ છે એમના ફાયરના ઇક્વિપમેન્ટ્સ હોય અને જે બીજી બીજા રિસોર્સેસ છે તે અમે મોબિલાઇઝ કર્યા છે અને fire તંત્ર અને કોર્પોરેશન તંત્ર સાથે અહીંયા સાથે મળીને જે છે એક કન્સર્ટેડ ઇફર્ટથી અમે આગને કાબુ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
કોઈ જાનહાનિની વાત આવી છે ચોવીસ કલાકથી?
અત્યારે તો એ નથી અને અમે બસ એ જ કરીએ છીએ, કેમ કે માર્કેટ છે, માર્કેટ વિસ્તાર છે, હવે આજુબાજુમાં આગ ના પસરે એના માટેના અમે બધા પ્રયત્ન કરીએ.
ચોક્કસ. તો અત્યારે પોલીસની મહેનત એ છે કે ફાયર બ્રિગેડની મહેનત એ છે કે આગ વધુ પ્રસરે નહીં એ માટે તેઓ હાલ પ્રયાસ કરી રહ્યા છે. અત્યારે પણ ઉચ્ચ પોલીસ અધિકારીઓની સાથે સાથે અહીંયા જે ફાયર બ્રિગેડની મોટી ટીમ છે એ પણ અહીંયા કાર્યરત છે. સાથે સાથે વેપારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. એ ઉપરાંત જે અન્ય પદાધિકારીઓની સાથે ચીફ ફાયર ઓફિસર પણ અહીંયા ઓન ફિલ્ડ છે. આપણે એમની સાથે પણ વાત કરીને જાણવાનો પ્રયાસ કરીએ છીએ કે ચીફ ફાયર ઓફિસર બસંત પરીખ અત્યારે અહીંયા ફિલ્ડમાં ગઈકાલ સવારથી છે, અત્યારે પણ છે, અને તેઓ અત્યારે સમગ્ર ઘટના અંગે શું કહે છે એ જાણવાનો પણ આપણે પ્રયાસ કરીએ છીએ. પરીખ સાહેબ, અત્યારે શું પરિસ્થિતિ છે?
अभी साइड में जो है वो पकड़ा हुआ है, फोर्थ फ्लोर, फिफ्थ फ्लोर, बाकी सेकंड फ्लोर तक कुछ है नहीं बेसमेंट से लेके, लेकिन अंदर एंट्री नहीं मिला तो बीच में जो पैसेज है वो दोनों साइड शॉप है, उसके बारे में बोल नहीं सकते जब तक अंदर एंट्री नहीं मिलेगा। टेम्परेचर बहुत ज़्यादा है और इसको छब्बीस सत्ताईस कलाक हो गया आपको आपको भी पता है, तो स्ट्रक्चर स्टेबिलिटी के ऊपर भी डाउट है, तो बाहर से turn table ladder hydraulic platform से फायर फाइटिंग ज़्यादा चल।
ચોવીસ ઘંટે હો ગયે, ક્યાં મુશ્કેલી હો રહી है?
मुश्किल यही है, सिंथेटिक मटेरियल है, काफ़ी मात्रा में है हर एक शॉप में, और इसीलिए ज़्यादा कापड़ होने की वजह से वो मेल्ट होना शुरू हो गया अभी, और स्मोक वगैरह टेम्परेचर वगैरह ज़्यादा होने की वजह से मुश्किल हो रही है।
ચોક્કસ અત્યારે ફરી એક વખત હું દ્રશ્યો બતાવીશ કે અહીંયા ચોવીસ કલાકથી જે આગ લાગેલી છે એ આગ હજુ કાબૂમાં આવી નથી. હજુ પણ આગ આમ આગળના ભાગની ઉપરાંત પાછળ પણ ખૂબ મોટા પ્રમાણમાં આગ નો જોવા મળી રહી છે. આ જે વેપારીઓ અહીંયા કેટલાક છે જેમની દુકાનો અહીંયા છે એ પણ અહીંયા પહોંચ્યા છે, ગઈકાલે પણ હતા અને આજે પણ આવ્યા છે. એમની સાથે પણ આપણે વાત કરવાનો, જાણવાનો પ્રયાસ કરીએ છીએ કે આ વેપારીઓનું શું કહેવું છે, તેમને કેવી મુશ્કેલી પડી રહી છે, એમની સાથે પણ વાત કરીશું. જી, આપકી દુકાન હે યહાં પે?
नहीं है भाई, हम तो मर रहे हैं।
હા, ચોક્કસ. આપ અન્ય એક વેપારી છે, એમની સાથે. આપકી દુકાન હે ક્યા, કિતના નુકસાન, કોણ સી દુકાન?
मेरी दो दुकान है, इसमें एक दुकान जल के खत्म हो चुकी है और एक दुकान अभी शायद सेफ है। और नुकसान का जहां तक है, अंदर स्टॉक का गिनती है नहीं, पर काफी स्टॉक था मेरी दुकान के अंदर और अकाउंट्स वगैरह सारे अंदर ही है, हमारी उगरानी सब अंदर ही है, इसलिए नुकसान का हम कुछ बोल नहीं सकते हैं। अब ऊपर वाला ही जाने, क्योंकि देने वाले तो जिनको देना है वो तो यहाँ लेने आ जाएंगे, लेकिन हमको जिसको लेना है हमको पता ही नहीं हम लेने कैसे जाएंगे उनके पास में। जो ईमानदारी से दे देंगे उनकी अच्छी बात है, बाकी हमको पता ही नहीं किसका किससे मांगते हैं तो हम किससे मांगने जाएंगे।
आप आपकी जैसे सभी दुकानदारों की हालत होगी।
ऐसा है, इसके अंदर पांच माल है, उसमें चार माल पांच माल तो पूरे खत्म हो चुके हैं। चौथा माला चार हजार की सीरीज, पांच हजार की सीरीज, दो हजार की सीरीज आधी खत्म हो चुकी है, एक हजार की सीरीज आधी खत्म हो चुकी है और लगभग सभी व्यापारियों का यही हाल है। और किसी कोई बच गया है तो किसकी दुकान में पानी चला गया है और कुल मिला के नुकसान हर दुकानदार को यही है। और हमारी दुकान सब हम व्यापारी भाई हैं, बरसों से साथ में धंधा कर रहे हैं। अब मैं बोलूं मेरी दुकान बच गई और मैं खुश हो जाऊं, उससे कोई मतलब नहीं है कि मेरा पड़ोसी चल रहा है और मैं खुश हूं, क्या मतलब है उसका।
ચોક્કસ વેપારીઓ ગઈકાલથી અહીંયા બેઠા છે અને વેપારીઓની જે હાલત છે એ પણ અહીંયા જોઈ શકાય છે. અન્ય વેપારી છે, એમની એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ છીએ. આપકી દુકાન હૈ યહાં?
हाँ जी, हाँ जी।
कितना नुकसान क्या पता है?
कुछ भी नहीं बोल सकते अभी, कुछ भी नहीं बोल सकते अभी अपन।
अंदर जा, जा भी नहीं सकते?
नहीं नहीं, कुछ भी नहीं जा सकते अभी अपन।
एक दुकान है जो कितना स्टॉक था वो?
कुछ भी नहीं बोल सकते अभी ऐसा।
अच्छा, ચોક્કસ અત્યારે વેપારીઓને જોઈ શકાય છે કે તેઓની કોઈ વધુ વાત કે બોલવાની સ્થિતિ નથી અને તેઓ અત્યારે કશી વાત કરી શકે તેવી સ્થિતિ તેવી સ્થિતિમાં નથી. ફરી એક વખત શિવશક્તિ માર્કેટની આગ હજુ કાબુમાં આવી નથી, હજુ બેકાબુ આગ છે અને ક્યારે કાબુમાં આવે એ કહી શકાય તેમ નથી. જી.
બિલકુલ બિલકુલ શૈલેષ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો તમે જોયું કે સત્યાવીસ કલાક થઈ ગયા છે, હજુ સુધી આગ કાબુમાં નથી આવી. વેપારીઓને કરોડોનું નુકસાન થયું છે અને આગ પર કાબુ મેળવવા